નમસ્તે ગુજરાત, સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, મારું નામ છે ભરત અને આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગુજરાત. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે સીજીએમની ઓનલાઈન સાઇટ પર ખનીજના વેચાણ માટે સ્ટોકિસ્ટ હોલ્ડર આઈડી પરથી DC પાસ કેવી રીતે ઇસ્યુ કરી શકીએ. જે રીતે મિત્રો, મેં તમને આગળના વિડીયોમાં જણાવેલ છે કે LEASE HOLDER આઈડી પરથી રોયલ્ટી પાસ કેવી રીતે ઇસ્યુ કરવો, એવી જ રીતે આ વિડીયોમાં હું તમને જણાવીશ કે રોયલ્ટી પાસથી ખરીદેલ ખનીજનું ફરીથી વેચાણ કરવા માટે DC પાસ કેવી રીતે કાઢવો. તો મિત્રો, વિડીયોને સારી રીતે સમજવા માટે વિડીયોને છેલ્લે સુધી જોવાનું ન ભૂલતા અને તમને વિડીયો સારી રીતે સમજવામાં આવે એ રીતે હું વિડીયોમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો ચાલો મિત્રો, હવે વિડીયોને કરીએ શરૂ. તો મિત્રો, મારા આગળના વિડીયોમાં જણાવ્યા પ્રમાણે તમારે ક્રોમ બ્રાઉઝરમાં સીજીએમની લોગિન સાઇટ ખોલી લેવાની રહેશે અને ત્યારબાદ તમારે લોગિન પેજ પર તમારી સ્ટોકિસ્ટ હોલ્ડર આઈડી પર લોગિન થઈ જવાનું રહેશે. અને લોગિન થયા બાદ મિત્રો, તમારી આઈડી પર આ રીતે એક ડેશબોર્ડ જોવા મળશે, જેમાં તમારે અહીંયા DC પાસ લખેલું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. DC પાસ પર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા આગળના પેજમાં ટ્રાન્ઝેક્શન બટન પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમને બીજા ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે અહીંયા તમારે DC પાસ ઇસ્યુ કરવા માટે DC પાસ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે DC પાસ પર ક્લિક કરશો કે આગળ એક નવું પેજ ખુલી જશે, જેમાં અહીંયા તમારી આઈડીની અમુક વિગત હશે, જેમ કે આઈડી કોડ, આઈડીનું નામ અને આઈડી પર ઇસ્યુ કરવા માટે ડીસી પાસનું બેલેન્સ. ત્યારબાદ અહીંયા નીચેની બાજુમાં તમને બાયર ડિટેલ જોવા મળશે, એટલે કે ખનીજ ખરીદનાર કે જેની તમારે અમુક વિગત નાખવાની રહેશે. અહીંયા બાયર અને સ્ટોક્સ ટ્રાન્સફર એમ બે વિકલ્પ આપેલા છે, જેમાં બાયર એટલે કે કોઈ ખનીજ ખરીદનાર માટે છે અને સ્ટોક ટ્રાન્સફર એટલે કે તમે કોઈ અન્ય બીજાની સ્ટોકિસ્ટ આઈડી નાખી તમે તેને સ્ટોક પણ ટ્રાન્સફર કરી શકો છો, જેના માટે તમારે અન્ય કોઈની સ્ટોકિસ્ટ આઈડી પણ ઉમેરવાની જરૂર પડી શકે. તો LEASE HOLDER આઈડી પર સ્ટોકિસ્ટ કઈ રીતે ઉમેરવું એ મેં આગળના વિડીયોમાં જણાવેલ છે અને સ્ટોકિસ્ટ આઈડીમાં સ્ટોકિસ્ટ કઈ રીતે ઉમેરવું એ હું તમને વિડીયોના છેલ્લે જણાવી દઈશ. તો મિત્રો, અહીંયા જોઈએ તો બાયરમાં પણ બે વિકલ્પ આપેલા છે, અધર બાયર અને અધર સ્ટેટ. તો મિત્રો, અધર બાયર એટલે કે તમે તમારા ખનીજનું વેચાણ ગુજરાતમાં કરવા માગો છો તો તમારે અહીંયા અધર બાયર સિલેક્ટ કરવાનું રહેશે. પણ જો તમે તમારા ખનીજનું વેચાણ ગુજરાત બહારના રાજ્યમાં કરવા માગો છો તો તમારે અહીંયા અધર સ્ટેટનો ઉપયોગ કરવાનો રહેશે. તો હું તમને જણાવીશ કે આપણે ગુજરાતમાં ખનીજનું વેચાણ કરવા માટે કેવી રીતે વિગત નાખવાની રહેશે. મિત્રો, અધર બાયર અને અધર સ્ટેટમાં વિગત નાખવા માટે કોઈ ઝાઝો ફરક નથી. તો અહીંયા અધર બાયર માટે તમારે અહીંયા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે, ત્યારબાદ અહીંયા તાલુકો તેમજ અહીંયા જે તે ગામનું નામ સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યારબાદ અહીંયા બાયરનું નામ, અહીંયા મોબાઈલ નંબર તેમજ અહીંયા એડ્રેસ નાખવાનું રહેશે, જેની વિગત મિત્રો મેં અહીંયા નાખી દીધી છે. હવે મિત્રો, અહીંયા તમારે એસએસપી રેન્જ સિલેક્ટ કરવાની રહેશે. એસએસપી રેન્જ એટલે કે સ્માર્ટ સિક્યુરિટી પેપર, કે જે DC pass પ્રિન્ટ કરવા માટે તમારી પાસે જે પાનાનો જથ્થો છે એ જથ્થાના સિરિયલ નંબર. અને ત્યારબાદ અહીંયા તમારે જે પેપર પર તમારે ડીસી પાસની પ્રિન્ટ કરવાની છે એ પેપરના નંબર તમારે અહીંયા નાખવાના રહેશે. તો મિત્રો, પેપર કંઈક આ રીતનું હોય છે, જે હું તમને અહીંયા ફોટો દ્વારા બતાવી આપું છું. તો હવે અહીંયા તમારે તમે જેટલા ટનનું ખનીજનું વેચાણ કરવા માગો છો એ ટન તમારે અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ અહીંયા નીચે આપેલ વ્હીકલ ડિટેલમાં તમારે વાહનની અને ડ્રાઈવરની અમુક વિગત નાખવાની રહેશે, જેમાં અહીંયા વાહન નંબર, અહીંયા ડ્રાઈવરનું નામ અને અહીંયા ડ્રાઈવરના લાયસન્સ નંબર, તેમજ અહીંયા જો કોઈ ટ્રાન્સપોર્ટ હોય તો ટ્રાન્સપોર્ટનું નામ પણ લખવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમે વાહનના નંબર લખી નહીં શકો, પણ તેના માટે તમારે જે તમારે વાહનના નંબર નાખવાના છે એ વાહન ઉમેરવું પડશે, કદાચ જો તમારી આઈડી પર એ વાહન ઉમેરેલ ન હોય તો. અને મિત્રો, વાહન કઈ રીતે ઉમેરવું એના માટે મેં એક અલગ વિડીયો બનાવેલ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ રીતે મેં બધી વિગત નાખી દીધેલ છે. હવે અહીંયા આગળ ટાઈમ સ્પેનમાં તમારે અહીંયા ડિસ્ટન્સમાં રસ્તાના જે તે કિલોમીટર હોય એ કિલોમીટર નાખવાના રહેશે. તો તમને અહીંયા ઇસ્યુ કરેલ ડીસી પાસનો યોગ્ય લાગતો સમયગાળો આવી જશે, જે દિવસ અથવા તો કલાકમાં હોય છે, જે નાખેલા કિલોમીટર પર આધાર રાખે છે. તો મિત્રો, હવે આગળ બધું કમ્પ્લીટ થયા બાદ અહીંયા ઇસ્યુ બટન પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ઇસ્યુ બટન પર ક્લિક કરશો કે DC pass ઇસ્યુ થઈ જશે અને અહીંયા ઇસ્યુ થયેલ ડીસી પાસના નંબર જોવા મળી જશે અને તમે અહીંયાથી એ ડીસી પાસને પ્રિન્ટ પણ કરી શકો છો, જેના માટે તમારે અહીંયા પ્રિન્ટ પર ક્લિક કરવાનું રહેશે, જ્યાંથી તમે DC pass પ્રિન્ટ કરી શકો છો. અને હવે સ્ટોકિસ્ટ આઈડી પર સ્ટોકિસ્ટ કઈ રીતે ઉમેરી શકીએ એના વિશે તમને જણાવી આપું. તો સૌપ્રથમ અહીંયા તમારી આઈડીના ડેશબોર્ડ પર આપેલા DC pass પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં અહીંયા માસ્ટર બટન પર ક્લિક કરવાનું રહેશે. માસ્ટર બટન પર ક્લિક કર્યા બાદ અહીંયા સ્ટોકિસ્ટ ટુ સ્ટોકિસ્ટ કન્ફિગ પર ક્લિક કરવાનું રહેશે. તો આગળનું પેજ કંઈક આ રીતે ખુલી જશે, જેમાં અહીંયા પ્લસના નિશાન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા આગળના નવા પેજમાં જિલ્લો સિલેક્ટ કરી અહીંયા સર્ચ બટન પર ક્લિક કરવાનું રહેશે.
તો અહીંયા તમારી સામે તમારા એરિયાને લગતા સ્ટોકિસ્ટ હોલ્ડરના નામ આવી જશે, જેમાં તમારે જે સ્ટોકિસ્ટને ઉમેરવાનો છે તેમાં અહીંયા બાજુમાં આપેલા ચેકબોક્સ પર રાઇટ માર્ક કરી અહીંયા નીચે આપેલા સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ તમને અહીંયા ઉપર મેસેજ જોવા મળી જશે કે stockist to stockist config successfully. તો મિત્રો, આ રીતે તમે ખનીજના વેચાણ માટે સ્ટોકિસ્ટ આઈડી પરથી DC pass ઇસ્યુ કરી શકો છો. આશા કરું છું મિત્રો કે તમને વિડીયો સમજમાં આવ્યો હશે અને જો મિત્રો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ દ્વારા મને જણાવી શકો છો, જેનો જવાબ આપવાનો હું પૂરો પ્રયત્ન કરીશ. અને મિત્રો, બીજી વાત એ કે જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો છે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને સાથે સાથે મિત્રો, અમારા આવનારા નવા વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે તેના માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જય ભારત, જય ગુજરાત.